માહિતી મુજબ રાજસ્થાનથી સુરતમાં ડ્રગ ઘુસાડનાર ઇસમની બાતમીના આધારે સુરત એસઓજી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી એસઓજીને બાતમી મળી હતી કે રાજસ્થાનમાંથી સુરતમાં ડ્રગ ઘુસાડનાર એક ઇસમ ઉધના દરવાજા પાસે આવેલ હોટલ ધ ગ્રાન્ડ વિલા રીનના રૂમ નંબર સાતસો માં રોકાયો છે આ બાતમીના આધારે દરોડો કરી ચેતન શાહુ નામના ઇસમની ધરપકડ કરવામાં આવી છે ચેતન શાહ મૂળ રાજસ્થાનના ઉદયપુરના બડગામનો રહેવાસી છે અને તેની પાસેથી પોલીસને ત્રણ ગ્રામ એમડી ડ્રગ મળી આવ્યું છે આ ઉપરાંત તેની પાસેથી બે મોબાઈલ એક કાર તેમજ અગિયાર રોકડા મળી કુલ ચુમ્વાલીસ લાખ પંચોતેર નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે રાજસ્થાનના ચેતન સાહુની પૂછપરછમાં સામે આવ્યું હતું કે સુરતમાં અનિશ ખાન

એવા એક બાતમી આપણને મળી હતી કે એક રાજસ્થાનના એક વ્યક્તિ છે જો અહીંયા આવે છે એમડી ડ્રગ્સ સપ્લાય કરવા માટે આ બાતમીના આધારે જો પોલીસે વાચમાંથી અને સલાવતપુરાના એક હોટલમાંથી આ વ્યક્તિ જેના નામ છે ચેતનકુમાર કુમાર શાહુ જેના બાવીસ વર્ષ ઉંમર છે એના જો ત્રણસો ચોપન ગ્રામ એમડી સાથે એની ધરપકડ કરી લો અને આ વ્યક્તિ પાસેથી જો એના વાહનો મોબાઈલ ફોન આ બધા રિકવર કરવામાં આવેલા પછી ફર્ધર જો એના પૂરા જો લિંક હતા આ અહીંયા આવીને જો એ બીજા બે મેન અહીંયાનો જે પેડલર છે આ પેડલરોને આપવાના હતા જેમાં એક અનીસ કરીને નામ છે અનિસ ખાન ઉર્ફે અન્નુ લખડવાલા આ ભાટિયાના વિસ્તારમાં રહે છે અને આ પણ જો આ પ્રકારના પ્રવૃત્તિમાં અગાઉ છ મહિના પહેલે બી એનડીપીએસના પેડલિંગ કેસમાં પકડાયા હતા આ બી એક ગુનેગાર વ્યક્તિ જેના પર ત્રણ ચાર ગુનાઓ દાખલ થયા છે મર્ડરનો બી ગુના એના પર દાખલ થયા છે એક આ સામેલ હતા અને બીજા એક આરોપી છે જેના નામ છે અ વિકાસ આયર આબી એના ઉપર ભી એના આ હિસ્ટરી સેટર અને ક્રિમિનલ વ્યક્તિ છે અને છ જેટલા ગુનાઓ એના ઉપર ભી દાખલ થયેલા છે જોએ આ બન્નેને ભી ધરપકડ કરવામાં આવી છે કુલ ત્રણ આરોપીનો ધરપકડ કરવામાં આવી છે સાથો સાથ બીજો એના જો સા આરોપી બીજો ક્યાંથી ઓર કોણ કો સાથે સંકળાયા છે એના ઉપર તપાસ ચાલુ છે विगत એવું છે કે આ વ્યક્તિ જ્યારથી અપના સુરત શહેર પોલીસનો જો પહેલા મુંબઈ થી જો ડ્રગ પેડલિંગ ધંધો થતો હતો તેના ઉપર જો કાર્યવાહી થઈ આ કાર્યવાહી ને લીધે અત્યારે આ લોકો જો રાજસ્થાનનો રસ્તો પકડે છે જો અને રાજસ્થાન વાય તરફથી જે પૂછપરછમાં જાણવા મળેલ છે કે ત્યાંથી કે કોઈ રૂટ પર કોઈ ડાઉટ ન કરે એ માટે એ ત્યાંથી આ લોકો જો આ રૂટ પકડીને લઈ આવતા હતા પછી પકડાય છે અને વધારે પૂછપરછમાં એવું જાણવા મળા કે આ વિકાસ આહીર અને આ જો અનુ અનુષે આ લોકો અહીંયા જો પાર્લર જો આઈસ્ક્રીમના પાર્લર વગેરે ચલાવે છે 500 પાર્લરો છે આ પાર્લર ઉપરથી આ લોકો apne ગ્રાહકોને સપ્લાય કરે છે એમડિટ રાજ જોએ અને સાતો સાત અમુક જગ્યા આ લોકો એના જો ગ્રાહકો છે એના ટુ વીલર માં ભી જઈને અલગ અલગ જગ્યાએ આપી આપતા રહે છે એટલે કે મુખ્યત્વે એવું જાણવા મળેલ છે કે જો પાર્ન ના પાર્લર છે આઈસ્ક્રીમ ના પાર્લર છે ત્યાંથી apne ગ્રાહકોને આ લોકો સપ્લાય કરતા કરે છે જોએ તો એના હિસાબથી એક મોટો કેસ સક્સેસફુલ એસટીજી તરફથી કરવામાં આવેલો છે અબ આગે ભી અમે લોકો ફર્ધર જઈએ છે કે એના લિંક ક્યાં ક્યાં છે આ ઓર બીજા કોઈને જો થોક માં સપ્લાય કરવાના હતા આગર ક્યાં કોને અપવાના હતા એના દિસમ ભી પોલીસ ના કાર્યવાહી ચાલુ છે અને આપના જાણકારી માટે કે છેલ્લા આ ચાલુ વર્ષો 2024 ના વર્ષમાં અત્યાર સુધી કુલ લગભગ જો 3 કરોડ થી વધુ ના મુદ્દા માલ કો 37 કેસ 37 કેસમાં પોલીસ એ પકડી જેમે કરી 85 જેટલા આરોપીઓ ના ધરપકડ કરવામાં આવી છે જો એ અને સાથો સાથ અમે લોકો આપ પર જોઈએ છે કે આપ બધા જેટલા ભી આરૂપી એનડીપીએસ પર પકડાય છે એના આપ પૈસાથી કેટલા લોકો અપને પ્રોપર્ટી વસાયલ છે કેટલા મિલકતો વસાયલ છે એના ઉપર જો પોલીસ એસઓજી ના અને ક્રાઈમ બ્રાન્ચ ના કામગીરી ચાલુ છે જેથી અનર સમયમાં કાયદા પ્રમાણે એની જો પ્રોપર્ટી ભી અમે લોકો સીઝ કરી સકીએ આ વિકાસ કાર્ય છે કોઈ સંગઠન સાથે જોડાયેલું છે આ એક અહીંયાના ક્રિમિનલ છે ગાઉ જો અહીંયા લુખા ગિરી કરતા હતા જો લોકો એના સાથે સંકળાયેલા છે આ ભી પોતે ક્રિમિનલ છે છ જેટલા એના ઉપર જો સીરિયસ ગુનાઓ દાખિલ છે જેમ અમરોલી ઉdna લિમ્બાયત આ બધા વિસ્તારના આ ગુનેગાર છે જો હે તો આ હિસાબ તો પડેમે લોકો જો એને જ અત્યારે છ જેટલા અત્યાર સુધી પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળેલ છે કે છ જેટલા આના પાસે જો એ પાર્લર આસ્ક્રીમ ના પાર્લર છે મતલબ જ્યાં આસ્ક્રીમ વેચે છે અને જો સપ્લાય કરે છે એના ઉપર ભી અમે લોકો આ દિશામાં ભી કાર્યવાહી કરીએ છીએ ગોયન સાથે સેન્ટ્રલાઈઝ હતો પછી એયા ગંગાડે જે જો લુખા થાય એક જાલિમ કરીને એક લુખો છે જાલિમ સિંહ કરીને એના સાગીરદો તરીકે જો આ બધા હતા જો અત્યારે બાકી લોકો બી જેલ ગયા અને આ બી ગળા બધા જેલ માં ગયા છે આ આ પ્રકાર કે મોટો જો ક્રાઈમ ક્રિમિનલ માનસિકતા ધરાવતા માનસિક નથી નહીં આમાંદ રાજકીય પાર્ટીને કોઈ સવાલ નથી આ તો એક ડ્રગ્સ ના એવા સપ્લાય હોય કે બધા કોઈ બી આ બિઝનેસમાં તો કોઈ ભી રાજકીય પક્ષ બધા લોકો એના જો ભરતણા કરતા રહે છે પરંતુ આ પ્રકારના અહીંયાને નામચીને એક તત્વ છે જો ક્રિમિનલ છે જો આ ધંધામાં પહેલા ભી સપ્લાય યુઝર ભી છે આપ પોતે ભી યુઝ કરે છે અને વેચાણ ભી કરે છે કેટલા સમયથી આ સંકરાયેલો છે કે સત્તાતા કેટલા સમયથી આ ધંધા સરકાયેલો છે આ જો ગ્રુપ છે જો apna ગ્રુપ પકડાય આ લોકો સ્નેપચટ અને ઇન્સ્ટાના મારફતે जो हमें लोगों ने अपने माहिती इतरे इन्वेस्टीगेशन में काढी छे की आ लोगो यूज करता था स्नैपचैट इनामत यूज करके एक वक्त तो मैसेज जोलो तो मैसेज डिलीट થઈ જાય જેથી કોઈ એવિડન્સ બાકી નઈ રહે જોએ लेकिन અત્યારે જાણવા મળેલ છે કે આ ગ્રુપ જો રાજસ્થાનવાળો મોડ્યુલ છે એના સાથે છેલ્લા करीब 3 થી 4 મહિનાથી એના સાથે સંકળાયેલા હતા પુષ્પપ્રજ અમે કરીએ છે બીજા પહેલાના સપ્લાયોમાં કેટલા કેટલા એના મરતા હતા ક્યાં કરતા હતા આ ભી અમારી તપાસ ચાલે છે રાજસ્થાન સેવા વિધાનસભા ગ્રુપ સાથે સંપર્ક થયો એ વાત ઓપરેટર મોબાઈલ લાઈન પર ચાલે ન એના પૂરી સકતા છે કારણ કે આ પોતે યુઝર છે અને વેચાણ કરે છે તો આમાં આ દિશામાં ભી અમે લોકો કરીએ છે તપાસ કે પહેલા ભી શું કેતા લાવતા હતા કે ઓર કોણ કોણ એના સાથે સંકળાયેલા છે એના ઉપર ભી પોલીસનું ઇન્વેસ્ટિગેશન ચાલે છે સબ કો જાર્મિક સંગઠન સાથે જોડાયે વિકાસ આ એક જે રીતે બોલી ગયા છો કે ક્રિમિનલ માનસ ધરાવતા હોય પોતાનો بچવા માટે इधर-ઉધર ઘલા બધા લોકો સાથે પોતાને એસોસિએટ બી આ લોકો આ પ્રકારના લોકો કરતા હોય છે લેકિન અમારો મુખ્ય ફોકસ અતારે એક નાર્કોટિક્સ ઉપર છે એના આધી સમય કરી બ્યુરો રિપોર્ટ ઈનાયક મંસુરી સુરત